નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ UPDATE GUJARATમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
ચોમાસાની વિદાયની ઘડીઓ વચ્ચે હવામાન વિભાગે ત્રેવીસમી સપ્ટેમ્બર સુધીની આગાહી કરી છે. રાજ્યમાં સત્તરથી ત્રેવીસમી સપ્ટેમ્બર વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર તરફથી આપવામાં આવેલી માહિતી પ્રમાણે સત્તરથી ત્રેવીસ તારીખ સુધી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એક દાસે જણાવ્યું કે વીસમી સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. અમદાવાદમાં ચોવીસમી કલાક વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અઢારમી સપ્ટેમ્બર અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી જેવા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે ઓગણીસમી સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સિવાયના દરેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વીસમી સપ્ટેમ્બરે પણ હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓમાં મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, અમદાવાદ, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, વલસાડ, તાપી, સુરત જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. દક્ષિણ પશ્ચિમ દિશામાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને કચ્છના કેટલાક ભાગોમાંથી પણ ચોમાસાએ વિદાય લીધી છે. સમગ્ર રાજ્યમાંથી ચોમાસાને વિદાય લેતા એક સપ્તાહ જેટલો સમય લાગી શકે છે. જો કે આ વિદાય વચ્ચે પણ કેટલીક સિસ્ટમ સક્રિય થવાથી વરસાદની શક્યતા રહેલી છે. આ આગાહીઓને જોતા ખેલૈયાઓએ ગરબાના આયોજન માટે થોડી સાવચેતી રાખવી પડશે. વરસાદ ક્યાંક ખેલૈયાઓની મજા બગાડી ન દે તે માટે આયોજકો પણ ચિંતિત છે. ઓક્ટોબર માસમાં હવામાં હળવા દબાણ ઊભું થતાં રાજ્યમાં ચોમાસાની વિદાય થઈ હોવા છતાં કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે છે. અઢારમી નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ઉલ્લેખનીય છે કે તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્ર પણ સક્રિય થવાની શક્યતા રહેશે, જેના કારણે સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને રાજ્યના અન્ય ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં વધુ વરસાદ વરસી શકે અને સાતમી ઓક્ટોબર રાજ્યના ઘણા ભાગોમાં અરબી સમુદ્રની સિસ્ટમના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. ચિંતાની બાબત એ છે કે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં અપૂરતો વરસાદ નોંધાયો છે અને સિંચાઈ સાધનો પણ ત્રાંચા છે. આ વખતે વધુ વરસાદ ન થાય તો કૃષિ પાક પર નાઠી અસર થઈ શકે. આવા વિસ્તારોમાં કદાચ હવામાનની આગાહીઓ પણ વરસાદની પુષ્ટિ કરતી હોવા છતાં સારા વરસાદ થતો નથી. હવે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ રહેશે. નવેમ્બર મહિનાની શરૂઆતમાં પણ અરબી સમુદ્ર સક્રિય રહેવાની શક્યતા રહેશે, જે ગુજરાતનું વાતાવરણ પલટાવી શકે છે.